નમસ્કાર મિત્રો, આપણે અરબી સમુદ્ર બાદ હવે બંગાળની ખાડીમાં પણ જોરદાર ભયંકર વાવાઝોડું બની રહ્યું છે. આગામી 12થી 24 કલાક દરમિયાન આપણા ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે હવે આગામી 12થી 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા ખૂબ વધારે છે તેની વાત કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, અંકલેશ્વરના વિસ્તારો હોય, નર્મદા, રાજપીપળા, નેત્રંગ, ઉમરપાડા, ઉમરગામ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને વડોદરા જિલ્લાના વિસ્તારો હોય અને છોટાઉદેપુર જિલ્લા, આ વિસ્તારોમાં વરસાદની શક્યતા ખૂબ વધારે છે. આ વિસ્તારોમાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને જે મધ્ય પૂર્વ ગુજરાતને લાગુ ઉત્તર ગુજરાતના જે પૂર્વના ભાગો છે એમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, મહેસાણા જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય અને અરવલ્લી જિલ્લો, આ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. આ જિલ્લાઓના છૂટા છવાયા કોઈ કોઈ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં હળવા વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે આ વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સુરેન્દ્રનગર, અમરેલી, બોટાદ, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં હળવાથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પડવાની પણ શક્યતા છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.